જામનગર નજીક આવેલા ટાપુ પર વર્ષોથી પ્રકૃતિ મંડળો દ્વારા પ્રકૃતિ શિક્ષણ શિબિર અને નેચર ટુર જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી પ્રવાસીઓની અવર જવર હોવાના કારણે દેશ વિરોધી કરતા તત્વો આ ટાપુ પર આશ્રય લેવા માટે આ સ્થાનને અસુરક્ષિત માનતા ટાપુના વિકાસના નામે આચરાયેલા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી ન પડે તે માટે મરીન નેશનલ પાર્કના અધિકારીઓ વારંવાર આ ટાપુઓ પર પ્રવેશ પર પ્રતિબંધ મૂકતા પિરોટન ટાપુ પર પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધના પરિણામે અહીં અનેક નાના મોટા ધાર્મિક સ્થળો ઊભા થઈ ગયા જેનાથી દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરતા તત્વોને મોકળું મેદાન મળી ગયું ધર્મના આડમાં આ ટાપુઓ પર ચરસ ગાંજો અને ડ્રગ્સની હેરાફેરી થવા લાગી પ્રવાસી સહિત અન્ય વ્યવસાયિકોની અવરજવર ઉપર પાબંધી હોવાના કારણે આ ટાપુ પર થઈ રહેલ ગેરકાયદેસર દબાણ અંગેની માહિતી સરકારી તંત્ર સમય સમયસર મળી નહીં તાજેતરમાં જ જામનગર મલિનેસ્ટર પાર્કમાં આવેલ ટાપુઓ ઉપર ખાસ કરીને બેટ દ્વારકા અને પેટ્રોલ ઉપર ત્યાં ગેરકાયદો કાયદેસર જે બાંધકામો થયા હતા એને દૂર કરવા એના માટે તો સૌ પ્રથમ હું ગુજરાત રાજ્યના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું નથી થતી કારણ કે ગુજરાતના કચ્છમાં અખાતમાં આવેલ આ ટાપુઓ ખૂબ જ સેન્સિટિવ છે એટલે આ ટાપુ ઉપર ફરીવાર બાંધકામ ઉભા ન થાય એના માટે થઈને રાજ્ય સરકારે ખાસ તકેદારી રાખવી રાખવી પડશે કારણ કે જામનગર નજીક આવેલ પિરોટન ટાપુ પર વર્ષોથી પ્રકૃતિ શિક્ષણ સિબિરો અને નેચર નેચરટુ જેવા કાર્યક્રમો ઈજા હતા જેના કારણે જે દેશવિરોધી તત્વો છે તે આવતા ખચકાટતા પબ્લિકની હિલચાલના કારણે ખચકાટતા આ ટાપુ ઉપર વારંવાર કોઈપણ કારણ વગર જામનગર મંદિરને સ્થળ પાર્ક દ્વારા ત્યાં પ્રતિબંધ મૂકવામાં આવે છે અને આ વર્ષોથી ટાપુ ઉપર પ્રતિબંધ હોવાના કારણે આપ જોઈ શકો છો કે આ ટાપુ ઉપર અસંખ્ય ધરનામ નામે જે ગેરકાયદેસર બાંધકામો થઈ ગયા છે એ અત્યારે ઊભા થઈ ગયા છે જેને તોડવા માટેથી થઈને આખી એક મુહિમ ચલાવવામાં આવે છે આ ટાપુ બંધ હોવાના કારણે ત્યાં ચરસ ગાંજા અને રક્ષા આપણે જોવા જઈએ છીએ કે ત્યાં વેપારો થાય છે અનેક વખત આ જે ડ્રગ્સ છે એ પકડાય છે એવું આપણે સામે આવ્યું છે તો ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન બને દેશ વિરોધી તત્વો માટે મોકળું મેદાન ન બને એના માટે થઈને રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને પણ વ્યવસ્થિત કે સુરક્ષા એજન્સીઓની સાથે સાથે પ્રવાસન પ્રવૃત્તિઓને પણ પ્રોત્સાહન મળવું જોઈએ આ ટાપુ ઉપર પ્રવાસન શરૂ થશે તો જામનગરના જિલ્લાના અનેક મોટા નાના મોટા રોજગારોને પણ મળશે અને ખાસ કરીને ટાપુના ડેવલપમેન્ટ માટે પણ આગળ વધશે તો મારી રાજ્ય સરકારને વિનંતી છે કે જામનગર નજીક આવેલ ટાપુઓ છે એ તુરંત પ્રકૃતિ શિક્ષણ શિબિરો અને નેચર ટ્યુર જેવા કાર્યક્રમો માટે શરૂ કરે